દોસ્તો, આપણે મોડપરની માલિપા છીએ. એવો સરસ મજાનો ગઢ છે ભાઈ, એવો killo છે. આ હા હા, એમાં અત્યારે આપણે પહેલા ભાગની માલિપા ઘણો બધો killo જોયો, બીજા ભાગની માલિપા પણ ઘણું બધું જોવું છે, જાણવું છે, તમે જોઈ શકો છો. પણ અત્યારે મારે તમને આ સામે જે દેખાય ને ભાઈ, એ કોઠાની માલિપા મામાદેવના બેહણા છે મારા વાલા. મારે તમને મામાદેવના દર્શન કરાવવા છે, તો વિડીયોને અંત સુધી નિહાળજો. અને દોસ્તો, આખે આખો killo આપણે જોયો, એવો આનંદ, આ બધું જે આનંદ આવે આપણને ભાઈ, આપણા ભૂતકાળના ભણકારા આ કિલ્લાની સાથે ઘણા બધા જોડાયેલા છે. આ કિલ્લાના ભૂતકાળ વાગોળવા માટે આપણે ત્યાં અહીંયા આવવું પડે. પરંતુ એવું વાતાવરણ છે, તમે જોઈ શકો છો, વરસાદી વાતાવરણ. થોડીક વારમાં કદાચ વરસાદ આવી પણ જશે એ પાક્કી વાત છે. પરંતુ મારે તમને મામાદેવના દર્શન કરાવવા છે. તો આ કોઠાની માલિપા મામાદેવ બેઠા છે અને આ કોઠો જે છે એને મામાદેવનો કોઠો અથવા મામાદેવનું મંદિરવાળો કોઠો એવું પણ કહેવામાં આવે છે દોસ્તો. તો સૌથી પહેલાં મેં પહેરેલા ચપ્પલ એ હું અહીંયા ઉતારું છું અને આપણે હવે મામાદેવના દર્શન કરવા જવું છે દોસ્તો. ગજબ ગજબ દોસ્તો, તમે જોઈ શકો છો આ જગ્યાએ જે આ કોતરણી તમે જુઓ ખાલી આ પથ્થર ઉપર આજે પણ સારી હાલતમાં છે, તમને જોવા મળી જશે દોસ્તો. શિલ્પ સ્થાપત્ય પ્રેમી હોય એને તો ખાસ કરીને આ કિલ્લાની મુલાકાત લેવી. અને સામે જે ગામ દેખાય છે એ modpar ગામ છે, તમે જોઈ શકો છો. અને હવે હું તમને મામાદેવના દર્શન કરાવીશ દોસ્તો અંદર જઈને. તમે જુઓ છો બધી બાજુ ધ્વજા પતાકા અને નાળિયેર એટલે કે શ્રીફળ લોકોએ ચડાવેલા છે. અને અહીંયા મામાદેવની પ્રતિમા પણ છે. તો દૂર દૂરથી લોકો અહીં જે કિલ્લામાં આવે છે ભાઈ જોવા, એને ખબર પડે તો મામાદેવના દર્શન. દોસ્તો, જેમને ના ખ્યાલ હોય એમને કહું કે અહીંયા મામાદેવ બિરાજિત છે, તમે દર્શન કરવા માટે આવજો. ખાલી killo ઠીક છે, killo તો જુઓ, પણ કિલ્લાની સાથે સાથે આ દર્શન પણ તમે કરી શકશો. જો કે killo જોવા આવશો એટલે મામાદેવના દર્શન તો તમે કરશો જ, કેમ કે દેખાય જ જશે killo ફરતા ફરતા. તો અહીંયા તમે જોઈ શકો છો મામાદેવની મૂર્તિ પ્રતિમા છે. અહીંયા બધે શ્રીફળ ચડાવેલા છે, હાર ચડાવેલા છે ભાઈ. અહીંયા મામાદેવની મૂર્તિ પ્રતિમા છે, એમના પણ તમે દર્શન કરી શકો છો દોસ્તો. સાથે ખોડિયારમાં પણ બિરાજમાન છે. અહીંયા પણ શ્રીફળ ચડાવેલા છે ભાઈ. અને આ મીઠું છે, ટાટા નમક, સોરી દાંડી નમક, એટલે કોઈ એને કોઈ મીઠાની બાધા રાખી હોય અહીંયા કોથળીઓ ચડાવી છે, તમે જુઓ. અને આ ધ્વજા પતાકા પણ તમે જોઈ લો, આમાં પણ મામાદેવનું ચિત્ર છે. વાહ ભાઈ વાહ. દોસ્તો, આ કિલ્લાની માલિપા તમે જ્યારે પણ આવો ત્યારે ખાસ દર્શન કરવા માટે આવવું. અને આ કોઠો છે એ સારી હાલતમાં છે, તમે જોઈ શકો છો.
અહીંથી એકવાર આ નજારો જુઓ દોસ્તો. હવે આગળનો હું તમને વ્યૂ દેખાડીશ કિલ્લાનો, બરાબર? હું પહેલાં ચપ્પલ પહેરી લઈશ. હા, સામે જો ઝીણો ઝીણો વરસાદ જામ્યો છે, એ વરસાદ આ બાજુ આવે, આવી તો જશે કદાચ, પણ જોઈએ આપણે. વિડીયો હું તમને સંપૂર્ણ રીતે બતાવવાની ટ્રાય કરીશ. દોસ્તો, આપણે મામાદેવના દર્શન કર્યા અને આગળ જે કિલ્લો બાકી છે એ પણ હું તમને બતાવીશ, તો વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. જો કે વારે વારે મારે કહેવાનું ન હોય ભાઈ, પરંતુ અહીંયા હું તમને આ દ્રશ્ય દેખાડું. ખાસ કરીને તમે અહીંયા ચડતા હોય ત્યારે ધ્યાન રાખવું, અહીંયા પણ જો આ ધસી પડે એવું છે, એટલે આપણે કિલ્લાને નુકસાન નથી પહોંચાડવાનું અને આપણને પણ ન નુકસાન પહોંચે એ આપણે જવાબદારીપૂર્વક ધ્યાન રાખવાનું છે. પરંતુ આ વસ્તુ તમે જુઓ, આજે પણ સારી હાલતમાં છે દોસ્તો. જે તે શાસકોએ આ બધું જે બનાવડાયું, આનું સર્જન કરાયું દોસ્તો, એ શાસકો જે છે એમને પણ આપણે વંદન કરવા જોઈએ. આ બધી આપણા વારસાની વસ્તુ છે, આપણે આને જાળવવી જોઈએ, આપણે આને સાચવવી જોઈએ. તમે જોઈ શકો છો, અત્યારે હું તમને આ કિલ્લાના દર્શન માત્ર કરાવી રહ્યો છું. કિલ્લાનો જે ઇતિહાસ જે છે એ હું તમને આગળના વિડીયોમાં જણાવતો રહીશ. આગળના વિડીયો જે હું મૂકીશ એમાં હું કન્ટિન્યુ તમને જણાવીશ સંપૂર્ણ ઇતિહાસ. પણ તમે જુઓ અહીંયા આ દૂધીનો વેલો, નહીં દૂધી નહીં, ઘીસોડા છે, તુરિયા. તમે જોઈ શકો છો નાનકડા નાનકડા તુરિયા એટલે ઘીસોડા આવ્યા પણ છે. હા, એ તુરિયાએ ચડવા માટે જો આ કિલ્લાનો આધાર લીધો છે, એટલે એ એમ કહેવા માગે છે ભાઈ કોઈ પણ નાનકડા વ્યક્તિ હોય અને આધાર આપો ને નાનકડો, તો એ પણ તરી જાય, એ પણ ચડી જાય, એનો પણ વિકાસ થાય. મતલબ કે કોઈને ટેકો કરતા રહેવો મારા વાલા. અને આ નાનકડી ગલીઓમાંથી આપણે પ્રવેશ કરવું છે ભાઈ. તમે જોઈ શકો છો આજે પણ, ઓહો, અહીંયા તો તમે જો કેટલા તુરિયા છે, આખે આખી ચાદર જાણે પથરાઈ ગઈ હોય. વાહ, ગજબ. દોસ્તો આગળ આપણે જઈએ. એ ભલા ભાણે જડા સરોવર જાવું ન્યા ઢોલે રમું, ભલા ભાણે જડા સરોવર જાવું ન્યા ઢોલે રમું, હાથ કેરી ચૂડલી એ લઈ ગયો વીઠલો, હાથે અળવી થઈ રે ફરું, સરોવર જાવું ન્યા ઢોલે રમું. અને અહીંયાથી તમે જોઈ શકો છો વરસાદ ધીમો ધીમો ચાલુ થઈ ગયો છે. કેમેરા પલળે એવી હાલત થશે તો વિડીયોને હું અંત કરી દઈશ દોસ્તો, પરંતુ તેમ છતાંય દેખાડવાની તમને ટ્રાય કરું. આખે આખું modpar ગામ છે, તમે જુઓ, અને આ વાદળ એની ઉપર. પરંતુ અહીંથી આપણે આગળ જઈએ. અહીંયા પણ આ ભસ્મીભૂત હાલતમાં છે દોસ્તો, તમે જોઈ શકો છો ઓરડાઓ. અહીંયા પણ સૈનિકોની ચોકી રહેતી હશે, તમે જોઈ શકો. My God, ચામાચીડિયું ખભે અડીને ગયું, ડરી ગયો હું તો.
ચપ્પલ પડી ગયો. દોસ્તો, અહીંયા તમે જોઈ શકો છો આજે પણ આ બધી બાજુ લાકડું જ છે. અહીંયા લોખંડ તમને કંઈ જોવા મળશે નહીં. એટલે તમે વિચારી શકો છો લાકડા કેટલા મજબૂત સદીઓથી આજે પણ ઊભા છે. હે, અને અહીંયા બે બારીઓ છે, તમે જોઈ શકો છો. અહીંયાથી modpar ગામ તમે જુઓ. દોસ્તો, વરસાદ ચાલુ થયો છે ધીમો ધીમો, અને વરસાદ આવશે ભાઈ તો પછી ખબર નહીં ક્યારે રોકાય, એટલે થોડીક હું ઉતાવળ રાખીશ, માફ કરજો, કેમ કે મારે વિડીયો તમને પૂરો દેખાડવો છે. અને અહીંયાથી પણ ચડી શકાય છે, નાનકડા પગથિયાઓ છે ચડવું. ઓહો દોસ્તો, તમે જોઈ રહ્યા છો સામે તળાવ છે, પાણીથી છલોછલ. આપણે આગળ જઈએ. આજુબાજુ મોરલા બોલે ભાઈ, ટેહુક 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 ટેહુક, પંખીઓ બોલ્યા રાખે કલબલાટ કરતા કરતા. આ બધો કલરવ તમારે જોવો હોય, ઇતિહાસના સાક્ષી થવું હોય, મતલબ ઇતિહાસના ભણકારા સાંભળવા હોય તો તમારે અહીંયા આવવું પડે. આખે આખો કિલ્લો એવો અદ્ભુત છે દોસ્તો, જોવાલાયક છે. તમે અહીંયા અચૂક પધારો એવી હું તમને વિનંતી કરું છું. અને કિલ્લાનો આખો ઇતિહાસ હું તમને આગળના વિડીયોમાં જણાવીશ, તો જેનાથી તમને વિશેષપણે માહિતી મળશે. આ તો હું તમને ખાલી અત્યારે દર્શનિક વિડીયો બનાવું છું, જેના લીધે તમે આ કિલ્લાના દર્શન કરી શકો મારી સાથે સાથે. અહીંથી આપણે ચાલ્યા જઈ રહ્યા છે. અને સામે જે તમને દેખાય ને દોસ્તો, કહેવાય છે કે એ જે જગ્યા રહી રાજા મહારાજા, મતલબ જે અહીંયા શાસન કરતા હતા, જે શાસકો હતા, એમનું એ સિંહાસન છે. આપણે ત્યાં પણ જઈએ. આખે આખું વાતાવરણ તમે જુઓ, બધી બાજુ જાડી ઝાખરા અને વેલા ઉગી નીકળ્યા છે ભાઈ, એકદમ દુર્ગમ પહાડની માથે, પણ આનંદ આવી જાય એવી જગ્યા છે, ખરેખર દુર્લભ. અહીંયા તમે જુઓ લીમડો ઉગી નીકળ્યો છે. વાહ, આ કોઠો પણ પડી ભાંગ્યો છે, એના અવશેષો બધા નીચે દબાઈ ગયા છે, મતલબ એ ઉપરથી બધો કાટમાળ હેઠો પડી ગયો. અને અહીંયા તમે જો, આપણે આગળ મેં તમને બતાવ્યું હતું મસાલિયું જેને કહેવાય, મસાલ રાખવા માટેના સ્ટેન્ડ છે. અહીંયા મસાલ રહેતી હતી, લાઇટની વ્યવસ્થા નહોતી ત્યારે ત્યાં મસાલો સળગાવીને રાખવામાં આવતી હતી, જેના લીધે સૈનિકો પહેરો કરતા હોય તો એમને ખ્યાલ આવે. ઉપર ચડું, તમને દેખાડું અહીંથી.
હૈયું ભરાઈ જાય મારા વાલા. સામે જો બરડો ડુંગર અને આ બધી હરિયાળી, સામે મસ્ત મજાનું તળાવ, આ આપણો ગઢ ને ગઢનો કોઠો. ઓહો. હા દોસ્તો, આ જગ્યાએ ચડો ત્યારે ખાસ ધ્યાન રાખવું, કોઈ જાતનું નુકસાન તમને ના થાય અને કિલ્લાને કે ગઢને કોઈ નુકસાન ના થાય તો આપણે ખાસ ધ્યાન રાખવું. હવે નીચે ઉતરું છું દોસ્તો હું. ખાસ કરીને મને જે વસ્તુ નથી ગમતી એ મેં તમને કીધી કે આવી કોઈ પણ જગ્યાએ આપણી ધરોહરની વસ્તુ હોય ને ભાઈ, ત્યાં આપણે નુકસાન ન પહોંચાડવું. આપણે જાળવી ના આપીએ તો કાંઈ નહીં, ટ્રાય કરવાની આપણાથી એ સચવાય. પણ પછી જ્યાં ત્યાં હવે અત્યારના યુવાનોને ખાસ કહેવાનું કે તમે તમારા નામ લખો, તમારી પ્રેમિકાના નામ લખો, દિલડા દોરો તીર મારો, તો એનો કોઈ મતલબ નથી. આ બધી જાળવા જેવી વસ્તુ છે અને આ બધી આપણા વારસાની વસ્તુ છે અને આ બધું હચવાયેલું હશે તો ભવિષ્યની પેઢી જે છે એ આને જોઈ શકશે અને આપણા ઇતિહાસ જે આપણો ભવ્ય ભૂતકાળ છે એના થકી જીવતો રહે છે. દોસ્તો અહીંયા તમે જુઓ, અહીંયા ચોક્કસપણે હું કહી શકું અહીંયા કોઈને કોઈ લાકડું હતું અને આ આખે આખું લાકડાનો સ્તંભ હતો અને એ ઉપર પણ આ પણ તમે લાકડું જોઈ લો, આજે પણ એવું મજબૂત લાકડું, બરાબર છે, આખે આખું તમે જુઓ. અને અહીંયા પણ આ લાકડું જે છે અત્યારે અહીંયા મોજૂદ નથી, શું થયું આનું ખબર નહીં. અહીંયા એક લાકડાનો સ્તંભ હતો, ચોક્કસપણે હું કહી શકું, આ એનો આધારે હતું. અને આ જગ્યાએ જે આપણે ઊભા છીએ દોસ્તો, અહીંયા રાજા મહારાજાઓ જે હતા એમનું અહીંયા સિંહાસન હતું, બરાબર છે, અહીંયા સિંહાસન હતું. અને અહીંયાથી સામે બધા ઘણીવાર એમ કહેવાય કે આખે આખો દરબાર ભરાતો હોય ત્યારે દરબારીઓ બેસતા અને સામે અંદર પણ જોયું આપણે, ત્યાં પણ એક સભાખંડ હતો. તો આ આખે આખી જગ્યા તમે અહીંયાથી રાજા મહારાજાની નજરથી અહીંયા આજુબાજુ કે ગમે ત્યાં બેઠા હોય તો તમે જુઓ, અહીંયા બરાબર બેઠક હોય અને અહીંયાથી આખે આખો નજારો તમે જુઓ. જેદી તેદી આ મહેલ જે છે એ કેવો એમ કહેવાય કે જાહો જલાલી ભર્યો રહ્યો હોય છે, એની આપણે આ જોતા જ કલ્પના કરીએ. આપણો ભવ્ય ભૂતકાળ આની સાથે જોડાયેલો છે દોસ્તો. વંદન કરવા જોઈએ અહીંના શાસકોને કે આવી વારસાગત વસ્તુઓ આપણને બધી જોવા મળે છે. તમે જુઓ, અરે વાહ, અહીંયા તો નાનકડી એક કાળી ચકલી છે, એનો માળો છે. તમે જુઓ, પણ આપણે એને છંછેડશું નહીં. એની અંદર એના બચ્ચા પણ હોઈ શકે, એના ઈંડા પણ હોઈ શકે. કોઈ પણ જીવને હેરાન કરવા એ આપણો હક નથી, કોઈ અધિકાર નથી આપણને. એટલે ચકલીને કોઈ હળી નહીં કરવું. આ બારી તમે જુઓ દોસ્તો, મહારાજાનું જ્યાં સિંહાસન લાગતું એની પાછળ એક આ નાનકડી બારી છે અને બહારનો નજારો તમે જુઓ, સામે બરાબર તળાવ, એવો મસ્ત મજાનો દોસ્તો પવન આવે છે ભાઈ. દોસ્તો આપણે કિલ્લો જોઈ રહ્યા છીએ અને આગળ હજુ તમને દેખાડવાની ટ્રાય કરું. હજુ અહીંયા પણ એક કોઠો છે અને સામે એક ધાબુ કે જે ગઢની જે મેન પ્રવેશદ્વાર છે એની ઉપરની અટારી જે કે એ છે, તો એ હું તમને દેખાડવાની ટ્રાય કરીશ. અને આ કોઠો જે છે એ અત્યારે સારી હાલતમાં છે. જેવો જે મામાદેવનું મંદિર જે જગ્યાએ છે અને એ કોઠો કેમ સારી હાલતમાં છે, એમ આ કોઠો પણ સારી હાલતમાં છે. તો આપણે આ કોઠાને જોઈશું. વિડીયો ચાલુ જ રહેશે તમ તાર. આવો, તમે જોઈ શકો છો દોસ્તો, ઉપર બધી બાજુ આ લાકડું છે હો. આ તમે જો, એટલું મજબૂત લાકડું, અહીંયા લોખંડ કોઈ જગ્યાએ તમને જોવા નહીં મળે. માત્ર ને માત્ર લાકડું છે, આડું અને ઊભું બધા લાકડા છે. અને લાકડાને જે આધાર આપ્યો છે એ પણ લાકડું છે. તમે જુઓ, એક ઉપર એક પથ્થર જે ગોઠવા હોય ભાઈ, એ પણ તમે જોઈ શકો છો. અને આ બધી બારીઓ, અહીંયાથી તમને દેખાશે બધું બહારનું વાતાવરણ. આ બધી દીર્ઘદ્રષ્ટિ તમે જુઓ દોસ્તો આપણા રાજા મહારાજાઓની. વાહ ભાઈ વાહ, જબરજસ્ત. અને હવે હું બરાબર બહાર નીકળું છું. બહાર નીકળી અને તમને દેખાડવાની ટ્રાય કરું છું. દોસ્તો તમે પણ અહીંયા આવો ત્યારે ખાસ આ બધી વસ્તુ જોવી, આ બધી વસ્તુની મુલાકાત તમારે લેવી. અહીંથી તમે જોઈ શકો છો. અને હવે આ જગ્યાએથી તમને ઉપર ચડી અને દેખાડું.
વિડીયોને આપણે અંત તરફ લઈ જવો છે એના પહેલાં અહીંથી ઉપર ચડી અને તમને બતાવું છું દોસ્તો વ્યૂ આખો. ખાસ ધ્યાન રાખવું, પકડવું વ્યવસ્થિત, કંઈ નુકસાન ના થાય. આ જે પ્રવેશદ્વાર છે ભાઈ, ગેટ છે, આપણે સાદી ભાષામાં અત્યારે વ્યવસ્થિત રીતે સમજાઈ જાય ભાઈ. પ્રવેશદ્વાર, એની ઉપરનું આ સજુ છે, એની ઉપરની આ છત છે, તમે જોઈ શકો છો. અને અહીંયાથી નજારો જુઓ, એક નંબર. <laughs> વાહ, સામે બરડો ડુંગર. વાહ દોસ્તો, એવો ઠંડો ગાર પવન આવે છે મારા વાલા. ઓહો, અને હવે નીચે ઉતરવાનું છે. આખે આખું તમે જોઈ શકો છો. દોસ્તો, આ હતી આપણી આ ગઢની મુલાકાત અને હવે આગળનો વિડીયો જે આવશે ગઢનો હશે અને એની માલિપા ગઢનો સંપૂર્ણ ઇતિહાસ તમને આપવામાં આવ્યો છે દોસ્તો. તો ફરી મળીશું એ વિડીયો સાથે, ત્યાં સુધી અસ્તુ, ધન્યવાદ. જય હિન્દ, જય મા ભારતી.